નમસ્તે મિત્રો, સારા એવા મોટા ipo માર્કેટની અંદર આવી રહ્યા છે. હમણાં જ આપણે એચડીબી ફાઇનાન્સનો IPOનું લિસ્ટેડ જોઈ અને આવનારા સમયની અંદર પણ ઘણા ipo આવી રહ્યા છે. પણ આ વિડીયોની અંદર એક ipo ન મળવાનો ઇસ્યુ કે એપ્લિકેશન રિજેક્ટ થવાના ઘણા પ્રશ્નો રહેલા છે કે તમે અરજી કરો છો પણ એપ્લિકેશન મળતી જ નથી, ipo લાગતા જ નથી, તો પછી હું કામ અરજી કરવી જોઈએ? કે આ પાછળના કયા એવા કારણો હોઈ શકે કે જે તમે ધ્યાનમાં રાખશો, તકેદારી રાખશો મિત્રો, તો તમને એલોટમેન્ટ મળવાની શક્યતાઓ વધી જાય. કે ઝીણવટપૂર્વકના પોઈન્ટ છે કે અલગ અલગ કેટેગરી વાઇઝ કે કયા ભાવની અંદર એપ્લિકેશન કરો છો, કયા દિવસે તમે એપ્લિકેશન કરો છો, કઈ કેટેગરીમાં એપ્લિકેશન કરો છો અને તમારો પ્રાઇસ બેન્ડ શું રાખો છો, યુપીઆઈ થ્રુ એપ્લિકેશન કરો છો. આ સિવાય બીજા પોઈન્ટ એવા કે મારા જ એકાઉન્ટમાંથી હું કેટલી અરજી કરી શકું, કે હું કયા કયા એપ્લિકેશન થ્રુ કરી શકું કે એની લીધે મને એક શક્યતાઓ વધી જાય કે એ એલોટમેન્ટ મળવાની શક્યતાઓ વધી જાય, કે આ બધા તમામ પોઈન્ટનો આપણે આવરીને આ વિડીયોની અંદર વાત કરવી છે. આ સિવાય NSDLનો ipo પણ આ મહિનાની અંદર આવી રહ્યો છે કે જે આ મંથ એન્ડની અંદર ટેન્ટેટિવ ડેટ એની 24 જુલાઈ જોવા મળી રહી છે. 700થી 800 રૂપિયાનો પ્રાઇસ બેન્ડ પણ આપણને જોવા મળવાનો છે અને સારા એવા મોટા ipo પણ આ વર્ષની અંદર બીજા અલગ અલગ જોવા મળવાના છે. તો આ તમામની અંદર આપણે એપ્લિકેશનની અરજી ipo ભરતી વખતે કયા મુદ્દાઓ આપણે ધ્યાનમાં રાખવા જોઈએ જેથી કરીને આપણને એક એલોટમેન્ટ મળવું એક શક્યતાઓ છે, પ્રોબેબિલિટી છે એ વધી જાય છે. તો મિત્રો, ફર્સ્ટ ટાઈમ આ ચેનલની અંદર વિઝિટ કરો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો, તમારા મિત્રો સાથે શેર કરવાનું ના ભૂલો અને તમને વિડીયો કંઈ પસંદ પડ્યો છે તો તમને એક લાઇક અને કોમેન્ટ કરી જણાવી શકો છો. તો વિડીયોની અંદર આગળ વધીએ તો સૌ પ્રથમ આપણે વાત કરીએ મિત્રો કે આ મેઇન બોર્ડ ipo છે એ ત્રણ કેટેગરીની અંદર ભરાતો હોય છે કે રિટેલ છે, સ્મોલ એચએનઆઈ છે અને બિગ એચએનઆઈ. રિટેલ કેટેગરીની અંદર મિત્રો તમને 15,000ની નીચેની કોઈ પણ ભાવની અંદર તમારે અરજી કરવાની હોય છે. આ સિવાય બે કેટેગરી કે એચએન એક કેટેગરી વાત કરો તો એક એચએનઆઈ કેટેગરી, એની અંદર સ્મોલ એચએનઆઈ કેટેગરી અને બિગ એચએનઆઈ કેટેગરી, કે આ બંને કેટેગરીની અંદર સ્મોલ એચએનઆઈ કેટેગરી છે એ એવરેજ તમને 2 લાખ સુધીની અરજી કરવાની હોય છે અને બિગ એચએનઆઈની અંદર તમારે એવરેજ 10 લાખની ઉપરનો ભાવનો પણ અરજી થઈ શકે છે. હવે શક્યતા એ છે કે આ બંનેની અંદર કઈ શેની અંદર તમારે અરજી કરવી કે તમને એલોટમેન્ટ એમાં પહેલાં મળી શકે. જો તમે બિગ એચએનઆઈ કેટેગરીની અંદર પસંદગી કરી શકો એમ છે કે એટલી ક્ષમતા છે તમે 10 લાખ ઉપરનો અરજી કરી શકો તો પસંદગી મિત્રો પહેલાં એની કરજો, કારણ કે એની અંદર જેટલી મલ્ટિપલ સબસ્ક્રિપ્શન મળ્યું હોય છે એનો પાંચમા ભાગની અંદર એટલે કે 10 લાખનું પૂરું એલોટમેન્ટ નથી મળતું, પણ એની અંદર 2થી 2.5 લાખનું એલોટમેન્ટ તમને મળે છે. એટલે કે 30 ગણો કોઈ પણ સબસ્ક્રિપ્શન થયેલું છે મિત્રો તો એની અંદર 2 લાખનું તમને એલોટમેન્ટ મળતું હોય છે. જ્યારે કે 30 ગણો સબસ્ક્રિપ્શન થયો છે તો એનો 6 તમને એલોટમેન્ટ, 6 વ્યક્તિ એક વ્યક્તિનું એલોટમેન્ટ મળી શકે છે. જ્યારે સ્મોલ એચએનઆઈ કેટેગરીની અંદર એ વસ્તુ જોવા મળતી નથી, એટલે શક્યતાઓ વધારે છે એ બિગ એચએનઆઈની અંદર છે. હવે આપણી જેવી રિટેલ પબ્લિકે જે મલ્ટિપલ એપ્લિકેશનો કરે છે, પણ કઈ રીતે કરે છે કે એક જ પાન કાર્ડ ઉપર એક જ પાન કાર્ડ ઉપર અલગ અલગ મલ્ટિપલ ડીમેટ એકાઉન્ટમાં અરજી કરે છે તો એની શક્યતાઓ એવી છે કે રિજેક્ટ થવાની છે. કે જો તમે અપસ્ટોક છે, એન્જલ છે, ગ્રોએ ત્રણેય એકાઉન્ટ તમારા એમાં ડીમેટ એકાઉન્ટ છે, તમે ત્રણે ત્રણની અંદર તમારા નામની એક જ વ્યક્તિના નામની અરજી કરશો તો રિજેક્ટ મિત્રો થઈ શકે એમ છે. એક જ પાન કાર્ડ, એક જ ડીમેટ એકાઉન્ટ અને જો તમારું બેંક એકાઉન્ટ પણ સેમ હોય તો એવી શક્યતાઓ તમારી વધારે હોય છે કે તમને એલોટમેન્ટ મળવું એ શક્યતાઓ એમાં વધી જાય છે. આ સિવાય એવો થર્ડ પાર્ટીનો પણ ઇસ્યુ આવતો કે મારું એકાઉન્ટ છે એ હું મારા ફ્રેન્ડના એકાઉન્ટના બેંક એકાઉન્ટમાંથી પૈસા કટ કરાવું કે એની યુપીઆઈ થ્રુ મારી અરજી હું કરું, પણ એની અંદર એલોટમેન્ટ પણ મળી જાય છે, પણ એમાં પણ એક પ્રશ્ન એ રહે છે કે રિજેક્ટ થઈ શકે એમ છે. એટલે આ પોઈન્ટ પણ તમારે ધ્યાનમાં રાખવો જોઈએ, કારણ કે આ બધી વસ્તુ એક ઝીણવટપૂર્વકની છે. સેમ એકાઉન્ટ રાખશો મિત્રો અને સેમ નામ અને એક જ અરજી કરશો તો પણ એ તમને એલોટમેન્ટ મળવાની શક્યતાઓ વધી જાય છે. અને વધારે શક્યતાઓ શેમાં રહેલી છે, કારણ કે કોઈ પણ ipo છે 30 ગણો, 50 ગણો કે 200 ગણો સુધી ભરાયેલો છે, તો તમે મલ્ટિપલ એકાઉન્ટમાં એટલે કે 50 ગણી કે 70 એકાઉન્ટ ડીમેટ એકાઉન્ટમાં અરજી કરી શકતા હોય કે 20 ગણી 30 ગણી અરજી કરી શકતા હોય અલગ અલગ ડીમેટ એકાઉન્ટમાં, તો તમને એની શક્યતાઓ એટલી વધારે મળી શકે છે. આ એક પોઈન્ટ પણ મિત્રો ધ્યાનમાં રાખશો. આ વસ્તુ કરશો અને જો તમે કરી શકતા હોય તો તમને એલોટમેન્ટ મળવાની શક્યતાઓ વધી જાય છે. ત્યાર પછીનો પોઈન્ટ એવો હોય છે મિત્રો કે પ્રાઇસ બેન્ડ. દાખલા તરીકે કોઈ પણ કંપનીએ 72 રૂપિયાથી 76 રૂપિયાનો લોઅર પ્રાઇસ છે 72 રૂપિયા રાખેલો છે, અપર પ્રાઇસ છે એ 76 રૂપિયાનો રાખેલો છે, કે તો મારે કયો ભાવ પસંદગી કરવો, 72નો, 73નો, 75નો, 76નો? કારણ કે લોઅર પ્રાઇસ છે એ પણ માં એલોટમેન્ટ મળે કે નહીં અને 76માં એલોટમેન્ટ મળે કે નહીં, કારણ કે જે કંઈ કેટેગરીની અંદર એપ્લાય થાય છે મિત્રો એ અપર પ્રાઇસ બેન્ડ ઉપર થાય છે. કારણ કે જો તમે લોઅર પ્રાઇસ બેન્ડ પસંદ કરશો તો કોમ્પ્યુટરમાં જે પસંદગી થવાની છે, કારણ કે નીચેનો ભાવ દેવાવાળી વ્યક્તિઓ છે એની કરતાં ઉપરનો ભાવ દેવાવાળી વ્યક્તિઓની પસંદગી પહેલાં થશે, કારણ કે કંપનીને ઉપરનો પ્રાઇસ બેન્ડ જે ઉપરનો ભાવ આપે છે તો એની પસંદગી એ પહેલાં કરશે. ત્યાર પછીના પોઈન્ટ એવા પણ મિત્રો જોવા મળતો હોય કે મારે કયા દિવસે એપ્લિકેશન કરવી, પહેલા દિવસે કરવી, બીજા દિવસે કરવી, ત્રીજા દિવસે. જો મિત્રો તમે સબસ્ક્રિપ્શન જોઈને એપ્લિકેશન કરો છો તો બીજા દિવસે પણ સબસ્ક્રિપ્શન કેટલા ગણો થયેલો છે એ પણ તમને તાત્કાલિક અત્યારે ઇન્ટરનેટ થ્રુ જોવા મળે છે. તો એ જોયા પછી બીજા દિવસે એપ્લિકેશન કરવી એ ફાયદારૂપ રહે છે, કારણ કે ત્રીજા દિવસે જો તમે એપ્લિકેશન કરશો તો ટેકનિકલ ઇસ્યુ પણ કદાચ બની શકે એમ, એટલે બીજા દિવસે પણ એપ્લિકેશન કરી દેવું. અને જે એનાથી વિશેષ એ વસ્તુ હોય કે તમે એ કંપની વિશે જાણો છો અને સારી એવી કંપની છે તો તમને એ કંપનીની અંદર એલોટમેન્ટ લેવું જ છે, તો એ ફર્સ્ટ દિવસે, પહેલાં જ દિવસે તમારે એપ્લિકેશન કરી દેવી જોઈએ, જેથી કરીને તમને એલોટમેન્ટ મળવું છે એ શક્યતાઓ એમાં ભાગ વધી જાય છે. આ સિવાય મુખ્ય પોઈન્ટ એ છે કે કઈ કઈ ipo છે એ આવનારા સમયમાં કયા કયા ipo આપણને માર્કેટમાં જોવા મળે છે? તો આ વર્ષે મિત્રો ઘણા ipo માર્કેટની અંદર આવી રહ્યા છે કે અત્યારથી તમે જો ડીમેટ એકાઉન્ટ અને જો એ રીતે સિલેક્શન કરીને તમે ચાલતા હોય કે હું મારી પાસે 4 લાખ રૂપિયાનું ભંડોળ છે તો એ 4 લાખ રૂપિયાને કઈ રીતે મારે એપ્લિકેશન કરવી, તો મિત્રો મોસ્ટલી તમારે જેટલા પણ ડીમેટ એકાઉન્ટ છે એની અંદર રિટેલ કેટેગરીમાં ભરી દેવી અને જો તમારી પાસે જો એ મૂડી બાકી રહેતી હોય તો એને તમે મિત્રો સ્મોલ HNI category પણ પસંદ કરી શકો છો. આ તમામ પોઈન્ટ છે મિત્રો એ ઝીણા ઝીણા ઝીણવટપૂર્વકના છે, પણ એની અંદર પણ રિજેક્ટ થવાના પ્રશ્નો આ બધા માં હોતા હોય છે. એટલે આ તકેદારી રાખશો, દરેક વસ્તુની અંદર પોઈન્ટને જાળવીને તમે એપ્લિકેશન કરશો તો તમને એક એલોટમેન્ટ મળવાની શક્યતાઓ વધી જાય છે. બજાજ હાઉસિંગ ફાઇનાન્સના ipo વખતે પણ બહુ ઝાઝી બધી એટલે ઘણી બધી એપ્લિકેશનો છે એ રિજેક્ટ થયેલી જોવા મળતી હતી કે એની પાછળના કારણો આ બધા જ હતા. હવે આ બધા પોઈન્ટને ધ્યાનમાં રાખીને તમે અરજી કરશો તો એલોટમેન્ટ મળવાની શક્યતાઓ વધી જશે. મિત્રો, એન્ડ સુધી વિડીયો જોયો છે તો ખૂબ ખૂબ આભાર. તમારા મિત્રો સાથે શેર કરવાનું ના ભૂલતો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, સાથે બેલ આઇકન હિટ કરજો જેથી કરીને આવા ફાયદારૂપ વિડીયોની તમને એક નોટિફિકેશન મળી રહે. Thank you.